Hello friends, આપણી ચેનલ કુલ્સ નોલેજમાં આપ સભીનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાની છે ગુજરાતની વાવ, જે અવારનવાર કોઈપણ એક્ઝામમાં પૂછાઈ શકે છે અને આવનારી એક્ઝામમાં પણ આમાંથી એક યા બે માર્ક્સનું પૂછાઈ શકે છે. તો ધ્યાનથી આ પૂરો video આખો જોજો, જેથી તમને બધી માહિતી મળી રહે. ઓકે, તો એમાં ચાલુ કરીએ. પહેલું છે વાવના કયા કયા પ્રકાર છે. તો વાવના કુલ ચાર પ્રકાર છે. એમાં પહેલો પ્રકાર છે નંદા, ભદ્ર, વિજયા, સોરી જયા અને વિજયા, એમ કુલ ચાર પ્રકાર છે. એમાં નંદામાં બે દ્વાર, સોરી નંદામાં એક દ્વાર હોય છે જેને નંદા કહેવામાં આવે છે. જેમાં બે દ્વાર હોય એને ભદ્ર કહેવામાં આવે છે. જેમાં ત્રણ દ્વાર હોય એને જયા કહેવામાં આવે છે અને જેમાં ચાર દ્વારવાળી વાવ હોય એને વિજયા કહેવામાં આવે છે. એમ ચાર પ્રકારની વાવો હોય છે. એમાં બીજું છે પાટણમાં રાણકી વાવનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો પાટણમાં રાણકી વાવનું નિર્માણ ઉદયમતીએ કરાવ્યું હતું. તમને એમ પણ પૂછી શકે છે કે રાણકી વાવ ક્યાં આવેલી છે? તો રાણકી વાવ એ પાટણમાં આવેલી છે. અથવા તો એમ પણ પૂછી શકે કે રાણકી વાવનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો એ ઉદયમતીએ કરાવ્યું હતું. બરાબર. એના પછી છે બોતેર કોઠાની વાવ કયો આવેલી છે? તો બોતેર કોઠાની વાવ એ મહેસાણામાં આવેલી છે. એના પછી છે એક પ્રવેશ દ્વારવાળી વાવ કયા પ્રકારની છે? તો એક પ્રકારના પ્રવેશ દ્વારની વાવ એ નંદા છે. બરાબર. એના પછી છે પાવાગઢ પાસે ચોપાનેરમાં આવેલ ગેબન શાહની વાવ કયા પ્રકારની છે? તો એ છે નંદા, એટલે કે એક દરવાજાવાળી વાવ છે. એના પછી ધર્મેશ્વરી વાવ કયો આવેલી છે? તો ધર્મેશ્વરી વાવ એ મહેસાણામાં આવેલી છે. દેશર ભગતની વાવ કયો આવેલી છે? તો દેશર ભગતની વાવ એ વઢવાણમાં આવેલી છે. દુધિયા વાવ કયો આવેલી છે? તો દુધિયા વાવ એ ભદ્રેશ્વરમાં આવેલી છે.
એના પછી જોઈએ કપડવંજમાં કઈ કઈ વાવ આવેલી છે? તો કપડવંજમાં કુલ ત્રણ વાવ આવેલી છે. એક કોઠાની વાવ, એક સિંગર વાવ અને એક કુકા વાવ. તમને એમ પણ પ્રશ્ન પૂછી શકે છે કે કોઠાની વાવ, સિંગર વાવ અને કુકાની વાવ એ ક્યાં આવેલી છે? તો એ કપડવંજમાં આવેલી છે. અને તમને એક એક નામ પણ પૂછી શકે છે કે સિંગર વાવ ક્યાં આવેલી છે, તો એ કપડવંજમાં, એમ અલગ અલગ પણ પૂછી શકે છે. તો આ ખાસ ધ્યાન રાખવાની છે. એના પછી છે ગાંધીનગરમાં આવેલી adalaj ni vav કોણે બંધાવી હતી? તો એ રૂડાબાઈએ બંધાવી હતી. આમાં પણ ત્રણ પ્રશ્ન બની શકે છે કે adalaj ni vav કયો આવેલી છે? તો એ ગાંધીનગરમાં આવેલી છે, અથવા તો ગાંધીનગરમાં કઈ વાવ આવેલી છે? તો adalaj ni vav આવેલી છે. એના પછી છે માતર ભવાની વાવ કયો આવેલી છે? તો એ અમદાવાદમાં આવેલી છે, જે માતર ભવાનીની વાવ છે. એના પછી છે બે પ્રવેશ દ્વારવાળી વાવ કયો આ કઈ પ્રકારની છે? તો એ છે ભદ્રા. એ બે પ્રકારના પ્રવેશ દ્વારવાળી વાવ છે. એના પછી ભમરીયો કૂવો એ ક્યાં આવેલો છે? તો ભમરીયો કૂવો એ અમદાવાદમાં આવેલો છે. અને ભમરીયો કૂવો કોને બંધાવેલો હતો? તો એ મોહમ્મદ બેગડાએ બંધાવેલો હતો, જે મહેમદાબાદમાં આવેલો છે. એના પછી છે રાણકી વાવ કયો આવેલી છે? તો રાણકી વાવ એ પાટણમાં આવેલી છે. અને રાણકી વાવ કોને બંધાવેલી હતી? તો ભીમદેવ પ્રથમના રાણી ઉદયમતીએ બંધાવેલી હતી. તો કોણે બંધાવી હતી? તો ભીમદેવ પ્રથમના રાણી ઉદયમતીએ બંધાવેલી હતી, જે પાટણમાં છે. અને એને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો એક દરજ્જો પણ પ્રાપ્ત થયેલો છે, જે રાણકી વાવને પ્રાપ્ત થયેલો છે. એના પછી adalaj ni vav કયો આવેલી છે? તો adalaj ni vav એ ગાંધીનગરમાં આવેલી છે. એ કોની યાદમાં બંધાવી હતી? તો રૂડાબાઈએ એ તેમના પતિ વીરસિંહ વાઘેલાના સ્મરણાર્થમાં બંધાવેલી છે. એના પછી છે રામકુંડ કયો આવેલો છે? તો રામકુંડ છે એ મોઢેરામાં આવેલો છે. એના પછી ઉપરકોટની વાવ કયો આવેલી છે? તો ઉપરકોટની વાવ એ જૂનાગઢમાં આવેલી છે. એના પછી અડીકડીની વાવ કયો આવેલી છે? તો અડીકડીની વાવ એ પણ જૂનાગઢમાં આવેલી છે. અને નવઘણ કૂવો ક્યાં આવેલો છે? તો નવઘણ કૂવો એ પણ જૂનાગઢમાં આવેલો છે. આ ત્રણેય પણ ભેગા કરીને પૂછી શકે છે કે ઉપરકોટની વાવ ક્યાં આવેલી, સોરી ઉપરકોટની વાવ, અડીકડીની વાવ અને નવઘણ કૂવો ક્યાં આવેલો છે? તો એ જૂનાગઢમાં આવેલો છે. આ ત્રણેય એક જ શહેરમાં આવેલા છે, જે ખાસ ધ્યાન રાખવાનું છે. અથવા તમને અલગ અલગ પણ પૂછી શકે છે, જે આ રીતે કોઈ પણ એક્ઝામમાં પણ અલગ અલગ રીતે પૂછી શકે છે કે આ ત્રણેય વાવ ક્યાં આવેલી છે અથવા જૂનાગઢમાં કઈ કઈ વાવ અને કયો કૂવો આવેલો છે એમ પણ તમને પૂછી શકે છે. ઓકે, તો આ હતી ગુજરાતની વાવો, જે એક મહત્ત્વનો પોઈન્ટ છે, જે આવનારી એક્ઝામમાં ખૂબ મહત્ત્વનો બનશે, જે તમારે પૂરેપૂરો video જોઈ અને જો તમારો મિત્ર હોય તો એને પણ શેર કરવાનો છે. ઓકે, તો આ video તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને કોઈ પણ તમારા મિત્રો હોય અને જો તૈયારી કરતા હોય તો તેમને પણ શેર કરી દેજો, જેથી તેમને પણ ઉપયોગી બને. ઓકે, જો આ સારો લાગ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે ને આવા ને આવા આપણા આ ચેનલમાં video મળી રહેશે અને કોઈ પણ પ્રકારની પ્રશ્ન હોય તો કમેન્ટ કરીને જણાવી દેજો, તેનો જવાબ હું અવશ્ય આપીશ. Okay friends.